પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ, જેને હવે ડિજિટલ સેવાઓનો કર્યો છે પ્રારંભ. હવે ભાવસિંહજી હોસ્પિટલમાં આવતા દર્દીઓએ કેસ કઢાવવા લાંબી કતારમાં નહીં ઊભું રહેવું પડે. ક્યુઆર કોડથી હવે દર્દી ઘર બેઠા ટોકન કઢાવી શકશે. હોસ્પિટલ પ્રશાસન તરફથી ક્યુઆર કોડની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જ્યારે ફિઝિકલ કેસ કઢાવવા દર્દીએ પાંચ રૂપિયા ચાર્જ ચૂકવવો પડશે. આ સુવિધાથી હવે દર્દીનો સમયનો પણ બચાવ થશે. હાલ તો હોસ્પિટલ પ્રશાસનના આ નિર્ણયની ચારે તરફ પ્રશંસા થઈ રહી છે.
ગુડ ગવર્નન્સ અંતર્ગત એક ક્યુઆર કોડ આપવામાં આવ્યો. એ ક્યુઆર કોડ પર તમારું નામ, મોબાઈલ નંબર વગેરે લખવાથી અને સેવાનો જે ઓલું હોય એ લખવાથી તમને તમારો કેસ ઓનલાઈન જનરેટ થાય અને અહીંયા આવીને બારી પર આવીને જે નંબર આવ્યો હોય છે, કેસ નંબર, એ આપવાથી તમારી પ્રિન્ટ મળી જાય અને જે જે અંતર્ગત વહેલી તકે સારવાર શરૂ થઈ શકે છે એવું ને આ જે સરાહનીય પગલું છે.
તો લોકોને એવી અપીલ છે કે અમારે ત્યાં દવાખાનામાં ચારો બાજુ અમને ડિસ્પ્લે પે મૂકવા આવેલું છે ને તમે જ્યારે આ દવાખાના આવો તો તમારે ક્યુઆર કોડ अपने પાસે રાખવાનો. જ્યારે તમારે દવાખાનું આવવાનું તમારું બીમારી હોય ત્યારે તમે ઘરે બેઠા સ્કેન કરો, તો તમે સ્કેન કરશો તો તમારું ટોકન જનરેટ થાય. એ ટોકન લઈને તમે આવો એટલે તમારું અત્યારે બારી પે તમારે કલાક ઊભા રહેવાનું થાય છે, એની જગ્યાએ તમે સીધા બારી પે જઈને ટોકન નંબર આપશો એટલે તમે તાત્કાલિક તમારું કેસ પેપર આપી દેવામાં આવશે.